Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરમાં ગંભીર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. બીલીમોરાના રેલવે ઓવરબ્રિજ પર એક્ટિવા અને કાર વચ્ચે થયેલી ભયાનક ટક્કરમાં એક્ટિવા સવાર બે પૈકી એક યુવાનનું મોત નીપજ્યું. એક યુવક ગંભીર હાલતમાં હાલ સારવાર હેઠળ. અકસ્માતની આ ગંભીર ઘટનાના હચમચાવી દેતા સીસીટીવી પણ સામે આવ્યા. બીલીમોરાના રેલવે ઓવરબ્રિજ પર એક્ટિવા અને કાર વચ્ચે થયેલી ભયાનક ટક્કરમાં એક્ટિવા સવાર બે પૈકી એક યુવાનનું મોત થયું, જ્યારે એક યુવક ગંભીર હાલતમાં હાલ સારવાર હેઠળ છે. અકસ્માતની આ ગંભીર ઘટનાના હચમચાવી દેતા સીસીટીવી પણ સામે આવ્યા છે. યુવક દડાની જેમ હવામાં પાંચ ફૂટ ફંગોળાયો. અકસ્માતની આ ઘટના અંગે મળતી માહિતી મુજબ, બીલીમોરાના મોરલી ગામનો ધ્રુવિક પટેલ પોતાનું એક્ટિવા લઈ ભેંસલા ગામના તેના મિત્રો સાથે ગત રાત્રે પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન બીલીમોરા શહેરના રેલવે ઓવરબ્રિજ પાસે સામેથી આવતી અર્ટિગા કારે ધડાકાભેર ટક્કર મારી. સામે આવેલા સીસીટીવીમાં જોઈ શકાય છે કે આ ટક્કર એટલી ભયંકર હતી કે એક્ટિવાની પાછળ બેઠેલો યુવક હવામાં દડાની જેમ પાંચ ફૂટ ઉછળી રોડ પર ફંગોળાયો. અકસ્માતની આ ઘટનાની જાણ થતાં જ બીલીમોરા પોલીસ સ્થળ પર પહોંચી હતી. એક્ટિવા ચાલક ધ્રુવિક પટેલનું મોત, એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત. આ ગંભીર અકસ્માતમાં બંને યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ધ્રુવિક પટેલને ગંભીર ઈજાઓ પહોંચી હોવાથી બાદમાં તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો. સારવાર દરમિયાન તેનું મોત થયું છે. એક્ટિવા પાછળ બેઠેલા અકસ્માતમાં દડાની જેમ ફંગોળાયેલા ધ્રુવિક પટેલના મિત્રોની હાલત હાલ તેની સારવાર ચાલી રહી છે. હાલ પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધી બંને વાહનો કબજે કરી આગળની તપાસ હાથ ધરી. Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.